નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો 2026માં સોના ચાંદીની ઓફર શરૂ. જી હા મિત્રો, વાત કરી લઈએ તો સૌથી વધારે લોકો સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને લોકો જે છે એ સતત મોટા પ્રમાણમાં સવાલ કરી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો 2026 સુધીમાં સોના ચાંદી કેટલા ઘટશે? તો લોકો જે છે એ હજુ સસ્તું સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે અને નિષ્ણાંતો જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં સોના ચાંદી મોંઘા થશે કે સસ્તા? તો જ્યારે પણ યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે છે ત્યારે સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, લગ્નની મોસમમાં આવતાની સાથે સોનાની માંગમાં વધઘટ થતી હોય છે, જેના કારણે પણ સોનાની કિંમતોને ભારે અસર થતી હોય છે અને સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. તો હવે 2026માં કેવી રીતે સસ્તા સોનાની ખરીદી કરવી, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ કે આજે માર્કેટમાં શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાની કિંમત 11,899માં, જ્યારે 10 ગ્રામ 1,18,990માં, જ્યારે 100 ગ્રામ 11,89,900માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં આજે ફરીથી ઘટાડો નોંધાયો છે. ત્યારબાદ 24 કેરેટ સોનાના ભાવની પણ માહિતી જોઈ લઈએ તો મિત્રો, આજે 1 ગ્રામ સોનું 12,981માં, જ્યારે 10 ગ્રામ 1,29,810માં, જ્યારે 100 ગ્રામ 12,98,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો 24 કેરેટ સોનું અને 22 કેરેટ સોનું જે છે એ ભયંકર ઘટી રહ્યું છે. ત્યારબાદ આજના ચાંદીના ભાવની પણ વાત કરી લઈએ તો જેની અંદર આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 184માં, જ્યારે 10 ગ્રામ 1849માં, જ્યારે 100 ગ્રામ 18,490માં અને 1 કિલો 1,84,000ની સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો મિત્રો, ખાસ કરીને હવે વાત કરીએ તો નિષ્ણાંતો માની રહ્યા છે કે ધનતેરસ 2026 સુધીમાં સોનું જે છે એ મિત્રો 1.50 લાખની સપાટીએ ટ્રેડ થતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે અને આગામી દિવસોમાં સોનું 1.5 લાખની નજીક પહોંચી જશે તેવું લોકો જણાવી રહ્યા છે. તો નિષ્ણાંતોના મતે સોના ચાંદી મોંઘા થશે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં કયા કારણોથી ઘટાડો જોવા મળતો હોય છે? તો મિત્રો, ખાસ કરીને શેર માર્કેટ અને નિફ્ટીની અંદર તેજી જોવા મળે અથવા તો વાત કરી લઈએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે જ્યારે કોઈ પણ સમસ્યા જોવા મળે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે, જેના કારણે સૌથી કિંમતી ધાતુ સોનું મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો નિષ્ણાતોના જણાવ્યા અનુસાર ધનતેરસ 2026 પછી સોનાની કિંમતો મોંઘી થઈ શકે છે અને એક તોલા સોનાની કિંમત જે છે એ મિત્રો 1.5 લાખની સપાટીએ ટ્રેડ થતી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો નિષ્ણાતો માને છે કે વર્તમાન પરિસ્થિતિ, જેમાં સેન્ટ્રલ બેંકની ખરીદી, વૈશ્વિક તણાવ અને યુએસ સેન્ટ્રલ બેંક દ્વારા વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતાનો સમાવેશ થાય છે, સોનાના ભાવમાં વધારો ચાલુ રાખશે. અને નિષ્ણાતો માને છે કે સોનાના ભાવમાં વધારો થોડા સમય માટે ચાલુ રહી શકે છે. અને વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં એટલે કે 2026ની સાલમાં જોરદાર તેજી જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, હવે સોનાના દાગીનાની માહિતી મેળવી લઈએ તો સોનાના હાર, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી, સોનાની બુટ્ટી જેવા ઘણા બધા લોકો સોનાના દાગીના બનાવતા હોય છે. અને સોનું જે છે એ 2026માં મિત્રો લોકો જણાવી રહ્યા છે કે ખાસ કરીને મોંઘું થઈ શકે છે. જ્યારે 2025ની સાલની વાત કરી લઈએ તો 44% સુધીની તેજી નોંધાવા ગઈ છે. અને વાત કરીએ 2026ની તો મિત્રો, 2026માં પણ માર્કેટમાં તેજી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. જો હાલ વાત કરીએ તો મિત્રો, જો વૈશ્વિક માહોલ વધુ અસ્થિર થતો રહે તો સુરક્ષિત રોકાણ તરીકે સોનાની માંગ અને કિંમત બંને વધી શકે છે. અને રિપોર્ટમાં જણાવવા મળી રહ્યું છે કે અમેરિકાના ખાનગી અત્યારે ખૂબ જ જાહેરાત કરી રહ્યા છે કે યુએસ ડોલરમાં અત્યારે વધઘટ થતી જોવા મળે તો સોનાની કિંમતોમાં પણ ભારે અસર થઈ શકે છે. તો લોકો જે છે એ પોતાના સુરક્ષિત રોકાણ માટે સૌથી વધારે સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. તો સોનાના ભાવમાં શેના કારણે વધારો થઈ શકે? તો મિત્રો, વાત કરીએ તો રિપોર્ટ પ્રમાણે જો નાની રકમ જે છે એ મિત્રો યુએસ ટ્રેઝરીમાંથી કાઢી અને સોનામાં રોકાણ કરવામાં આવે તો તેની માંગ વધવાથી સોનાની કિંમતોમાં બમ્પર તેજી આવી શકે છે. અને આશરે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકોને 2025ની સાલમાં ભારે પ્રોફિટ થતું જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જો તમે હજુ પણ સસ્તું સોનું ખરીદવા માટેની રાહ જોઈ રહ્યા છો તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જે સોનાની કિંમતો જે છે એ મિત્રો સતત આસમાને પહોંચી રહી હતી એ સોનું હાલ ફરીથી માર્કેટમાં ઘટી રહ્યું હતું અને હજુ પણ ગુજરાતના અનેક શહેરોમાં સોનું સસ્તું જ કહી શકાય, તો સોના ચાંદી હાલ અત્યારે ખરીદી લેવા જોઈએ. ત્યારબાદ અગત્યના સમાચારોની વાત કરી લઈએ તો મિત્રો, સોના ચાંદીની માર્કેટમાં લોકો સોનું સસ્તું હોય કે મોંઘું, પરંતુ સોનાની ખરીદી કરતા જ હોય છે. તો રોકાણકારો માટે 2026નું વર્ષ કેવું રહેશે જેની વાત કરીએ તો મિત્રો, ભારતીય શેર માર્કેટમાં જો સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તો સોનું ઘટી શકે છે. ત્યારબાદ વાત કરી લઈએ તો મિત્રો, નિફ્ટીના પણ રોકાણકારો સતત પ્રોફિટ માટે સોનાની પસંદગી કરી રહ્યા છે. અને ત્યારબાદ અગત્યના સમાચારોની વાત કરી લઈએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યાર સુધી ખૂબ જ મુશ્કેલ બની ગયું હતું અને સોનાના ભાવ જે છે એ મિત્રો ખૂબ જ વધી રહ્યા હતા. પરંતુ દિવાળી પછીની વાત કરી લઈએ તો મિત્રો, દિવાળી બાદ સોનાની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે અને હાલ અત્યાર સુધી જે સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી હતી એ સોનું ફરીથી માર્કેટમાં સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો જ્યારે માર્કેટમાં સોનાની કિંમતોમાં ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે, જેની સાથે સાથે વાત કરી લઈએ તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરતું હોય છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. ત્યારબાદ વાત કરી લઈએ સોનાના ઘરેણાની, તો મિત્રો, આપણે 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, તો જેની સૌથી વધારે ખરીદી રોકાણકારો કરતા હોય છે. તો આગામી દિવસોમાં જો તમે અત્યારે રોકાણ માટે સોનું ખરીદી રહ્યા છો તો ઘણા બધા લોકો ડિજિટલ ગોલ્ડની પણ ખરીદી કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, હવે આગામી દિવસોમાં સોના ચાંદીની મળતી માહિતી અનુસાર 2026માં સોના ચાંદીની કિંમતોમાં કેટલી તેજી જોવા મળી શકે છે અને કેટલો ઘટાડો થશે જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.